પરંપરાગત રીતથી અને પરફેક્ટ માપથી બનાવેલા આ ચૂરમાના લાડુનો સ્વાદ માના હાથે બનાવેલા લાડુ જેવો જ છે. હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા રસોડામાં. આજે હું તમારી સાથે શેર કરીશ ગોળ અને સાકરના ચૂરમાના લાડુની રેસીપી. બધા જ ગુજરાતીઓના ફેવરિટ આ લાડુ આજે આપણે પરફેક્ટ માપ અને ટિપ્સ સાથે બનાવશું. તહેવારોમાં અથવા તો જ્યારે ગળ્યું ખાવાનું મન થાય ત્યારે સૌથી સરળ રીતે સાકર કે ગોળ churma na ladoo બનાવવાનું શરૂ કરીએ. નવી રેસીપી શીખવા માટે ટેસ્ટી ટેલ્સને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલું બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો નવા વીડિયો સૌથી પહેલા જોવા માટે. પરફેક્ટ માપ સાથે ઘરમાં બધાના ફેવરિટ churma na ladoo બનાવવા માટે મેં અહીં બે મોટા કપ જેટલો ઘઉંનો કરકરો લોટ લીધો છે. આ લોટનું સ્ટ્રક્ચર થોડું કરકરું હોય છે, જેનો ઉપયોગ આપણે ભાખરી બનાવવા, લાડવા બનાવવા, લાપસી માટે કરતા હોઈએ છીએ. હવે લાડુને વધુ કરકરા અને ટેસ્ટી બનાવવા અહીં મેં એક કપ જેટલો ઝીણો રવો ઉમેરી દીધો છે અને મોણ માટે અહીં મેં ચાર મોટી ચમચી જેટલું ઘી લીધું છે. તમે અહીં તેલનો ઉપયોગ કરી શકો છો, મેં અહીં ઘીનો ઉપયોગ કરેલો છે. હવે બધું બરાબર રીતે મિક્સ કરી લેશું અને આપણે થોડું મોણનું પ્રમાણ વધારે લેવાનું છે, જેથી મુઠિયા એકદમ સરસ બનીને તૈયાર થાય. અહીં આપણે હવે થોડુંક પોર્શન લઈને ચેક કરી લેશું. આ રીતે બાઇન્ડિંગ આવી જાય એટલું મોણ આપણે આપવાનું છે. તમે જોઈ શકો છો આપણે પરફેક્ટ મોણ આપેલું છે. હવે થોડું ગરમ પાણી લઈ લેશું. મુઠિયાના લોટ બાંધતી વખતે આપણે ગરમ પાણીનો ઉપયોગ કરવાથી લોટ એકદમ સરસ કઠણ અને પરફેક્ટ બંધાય છે. હવે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું. ભાખરીથી કઠણ એવો લોટ બાંધીને તૈયાર કરી લેશું. હવે બંધાયેલા લોટમાંથી થોડો લોટ લઈ અને હાથની મદદ વડે આ રીતે ઓવલ શેપ આપી દઈએ. તૈયાર મુઠિયામાં આ રીતે હાથની નિશાની આપીએ, જેથી અંદર સુધી સરસ પાકી જાય. આ રીતે મુઠિયા બાંધવાથી સરસ રીતે અંદર સુધી કૂક થાય છે. તમે જોઈ શકો છો આપણા મુઠિયા એકદમ સરસ રીતે વણાઈને તૈયાર છે. હવે આપણે તેલ ગરમ કરી લેશું. મુઠિયાને તળવા માટે આપણે થોડોક લોટ ઉમેરી ચેક કરી લેશું મુઠિયાનું તેલ બરોબર થઈ ગયું છે કે વાર છે. આપણું તેલ બરોબર થઈ ગયું છે. હવે આપણે એમાં મુઠિયા ઉમેરી દઈશું. આ રીતે એક સાથે તમે ચાર થી પાંચ મુઠિયા તળી શકો છો. અહીં આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર કરશો તો એકદમ સરસ કૂક થશે. જો હાઈ ફ્લેમ પર કરશો તો ઉપરથી જ પાકી જશે અને અંદરથી કાચા રહેશે, અને લો ફ્લેમ પર કરશો તો મુઠિયા તેલ પી જશે. તો આ રીતે મીડિયમ ફ્લેમ ઉપર આપણે એક મુઠિયાને તળવાના છે. બાર થી પંદર મિનિટ જેવું થયું છે અને તમે જોઈ શકો છો આપણા મુઠિયા એકદમ પરફેક્ટ તળાઈ ગયા છે. હવે એક ટ્રેમાં કાઢી લઈશું.
હવે આપણા દસ થી પંદર મિનિટમાં મુઠિયા ઠરી ગયા છે, તમે જોઈ શકો છો. હવે આપણે એને નાના નાના ટુકડામાં કટ કરી લેશું, જેથી આપણે મિક્સર જારમાં પીસવા ખૂબ જ સહેલા પડે. એથી આ રીતે નાના નાના પીસમાં કટ કરી લેશું. હવે મુઠિયાના ભૂકાને આપણે મિક્સર જારમાં લઈ લેશું. આ રીતે જો નાના નાના પીસમાં કટ કરેલા હશે મુઠિયા તો એકદમ સરસ રીતે ગ્રાઇન્ડ થઈ જશે. તો ધ્યાન રાખીએ કે આવી રીતે જ મુઠિયાને ગ્રાઇન્ડ કરીએ અને પલ્સ મોડમાં મુઠિયા ગ્રાઇન્ડ કરીએ તો ફટાફટ અને સરસ રીતે ગ્રાઇન્ડ થાય છે. આ રીતે એકદમ કરકરો ભૂકો તૈયાર કરીશું. ત્યારબાદ એક મોટો ચાયણો લઈ અને એમાં આપણે ભૂકાને ચારી લેશું, જેથી એમાં જો મોટા મોટા કોઈ પીસ રહી ગયા હોય તો એ આવી જાય અને એકદમ સરસ એક સરખો ભૂકો બનીને તૈયાર થાય. આ રીતે ચારી લેવાનું છે. તમે જોઈ શકો છો આપણા લાડવા માટેનો ભૂકો એકદમ દાણાદાર અને એકદમ સરસ છૂટો છૂટો બનીને તૈયાર છે. તો આ રીતે આપણે હવે ભૂકો બનીને તૈયાર છે. હવે આપણે લાડવાની તૈયારી કરીશું. પહેલા આપણે સાકરના લાડવા બનાવીશું. અહીં મેં થોડોક ભૂકો અલગ કાઢીને રાખી દીધો છે અને હવે બાકીના ભૂકામાં સાકર ઉમેરી દઈશું. મેં અહીં બે મોટા કપ જેટલી સાકર ઉમેરી દીધી છે. તમે તમારી સ્વાદ અનુસાર વધારે ઓછી ગળ્યાશ કરી શકો છો, પણ સાકરના લાડવામાં બાઇન્ડિંગ આવે એટલી સાકરે ખબર પડી જાય કે લાડવો પરફેક્ટ મીઠાશવાળો બની ગયો છે. હવે થોડુંક જાયફળ પાવડર ઉમેરી દઈશું. જાયફળને મેં ગ્રેટ કરીને ઉમેરેલું છે. તમે અહીં એલચી પાવડર પણ ઉમેરી શકો છો. ત્યારબાદ થોડુંક ડ્રાયફ્રૂટ્સ ઉમેરી દઈશું. મેં અહીં ડ્રાયફ્રૂટ્સની કતરણ ઉમેરેલી છે. તમે ડ્રાયફ્રૂટ્સમાં કાજુ બદામના કટકા પણ ઉમેરી શકો છો અને જો ના ગમે તો સ્કીપ પણ કરી શકો છો. આ રીતે જેટલી શ્રદ્ધા હોય એ પ્રમાણે ડ્રાયફ્રૂટ્સ ઉમેરી દઈશું. ત્યારબાદ હવે આપણે બધું બરાબર રીતે મિક્સ કરી લેશું. આ રીતે બધું બરાબર રીતે મિક્સ થઈ જાય એટલે ગરમ ઘી ઉમેરી દઈશું. અહીંયા થોડુંક એવું ગરમ ઘી ઉમેરવાથી ખૂબ સરસ લાડવો મિક્સ થાય છે. તો અહીં મેં થોડુંક જેટલી જરૂરિયાત હોય છે એ મુજબ ઘી ઉમેરેલું છે. આ રીતે થોડું થોડું ઘી ઉમેરતા જઈશું અને બધું બરાબર રીતે મિક્સ કરતા જઈશું. ખાંડના લાડુમાં વધારે ઘી જોઈએ અને ગોળના લાડુમાં ઓછું ઘી જોઈએ. હવે હાથની મદદ વડે આ રીતે બધું એક સરખું મિક્સ કરી લઈશું અને તમે હાથેથી આવી રીતે ચેક કરી શકો છો, આપણું બધું જ મિશ્રણ બરોબર રીતે સરસ મિક્સ થઈ ગયું છે અને એક પ્રકારની બાઇન્ડિંગ આવી ગઈ છે. તો હવે લાડુ વાળવા માટે મિશ્રણ તૈયાર છે. આ રીતે તમે થોડુંક એક મિશ્રણ લઈ અને હાથની મદદ વડે આ રીતે રાઉન્ડ રાઉન્ડ ફેરવતા તમે લાડુ વાળી શકો છો. આ રીતે લાડુ વાળી અને તૈયાર કરીશું. જો તમને હાથેથી લાડુ વાળવા ફાવે નહીં તો તમે માર્કેટમાં લાડુ વાળવાના સાચા મળે છે, એ સાચાનો ઉપયોગ કરીને પણ લાડુ વાળી શકો છો, પણ હાથેથી એટલા જ સરસ પરફેક્ટ ગોળ લાડુ વળે છે. આ રીતે બધા જ લાડુ આપણે વાળીને તૈયાર કરી લેશું.
આ રીતે બધા જ લાડુ વાળીને તૈયાર છે. હવે આપણે લાડુનો સો ગણો દેખાવ વધારવા માટે એની પર ખસખસ લગાવી લેશું. આ રીતે તમે આ બે આંગળીની મદદ વડે ખસખસ લગાવી શકો છો. જો તમારે ખસખસ ના લગાડવા હોય તો ડ્રાયફ્રૂટ્સથી પણ તમે સજાવી શકો છો. હવે આપણે ગોળના લાડુ બનાવી લેશું. તો એક કડાઈમાં થોડું ઘી લેશું. મેં અહીં બે મોટા ચમચા જેટલું ઘી લીધેલું છે. એને ગરમ થવા દઈશું અને એમાં એક મોટો કપ જેટલો ગોળ ઉમેરી દઈશું. ત્યારબાદ ગોળને ગરમ થવા દઈશું. પાઈ નથી કરવાની, પણ ખાલી ગોળ ઓગળે ત્યાં સુધી આપણે ગરમ કરવાનું છે. આ રીતે એકદમ ગોળ ઓગળી અને એક રસ જેવો થઈ જાય ત્યાં સુધી આપણે ગોળને મિક્સ કરવાનો છે. ગોળ એકદમ સરસ ઓગળી ગયો છે. હવે આપણે એમાં લાડવાનો ભૂક્કો ઉમેરી દઈશું. આ રીતે બધું ઉમેરી અને ગેસ બંધ કરી દેવાનો છે. ત્યારબાદ આપણે બધું બરાબર રીતે મિક્સ કરી લઈશું. જો ગેસ ચાલુ હશે તો ગોળની પાઈ થયા રાખશે અને ગોળ લાડવો કડક થઈ જશે. ત્યારબાદ થોડું ઘી જરૂરિયાત હોય તો ઉમેરવાનું. મારે અહીં જરૂરિયાત હતી તો મેં થોડું ઘી ઉમેરેલું છે. ત્યારબાદ થોડા ડ્રાયફ્રૂટ્સ ઉમેરી દઈશું અને આપણે અહીં જાયફળ ઉમેરી દઈશું. જો તમને જાયફળનો ટેસ્ટ ના ગમે તો તમે એલચી પાવડર પણ ઉમેરી શકો છો. જાયફળને સ્કીપ કરી નાખો. ત્યારબાદ બધું બરાબર રીતે મિક્સ કરી લઈશું. સરસ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે એને ઠંડુ થવા દઈશું. ઠંડુ થઈ જાય ત્યારબાદ બધું બરાબર રીતે મિક્સ કરી અને એમાંથી આપણે લાડુ વાળી લેશું. જે રીતે આપણે ખાંડના લાડુ વાળેલા છે એ જ રીતે આપણે ગોળના લાડુ પણ વાળી લઈશું. જો આવી રીતે હાથની મદદ વડે રાઉન્ડ રાઉન્ડ ફેરવતા હા લાડુ વાળી શકાય છે. જો હાથેથી ના ફાવે તો તમે લાડુના સાંચાનો ઉપયોગ કરી શકો છો. માર્કેટમાં લાડુના સાંચા સરસ મળે છે. આ રીતે થોડાક હાથની મદદથી ફેરવતા જઈ અને લાડુ સરસ વળી જાય છે. તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ લાડુ બનીને તૈયાર થયા છે. આપણે લાડુનો સો ગણો દેખાવ વધારવા માટે ખસખસ લગાવી દઈશું. જો તમારે ખસખસ ન લગાવવું હોય તો સ્કીપ કરી શકાય છે અને ડ્રાયફ્રૂટ્સ પણ લગાવી શકાય છે.
એકદમ પરફેક્ટ અને સ્વાદિષ્ટ લાડુ જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર છે. તો તમે આ રેસીપીને જરૂરથી ટ્રાય કરો. રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી જણાવવો. વિડીયો ગમે તો ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. જો તમે ચેનલ પર પ્રથમ વખત જ મુલાકાત લઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં આપેલ બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો નવા વિડીયો સૌથી પહેલાં જોવા માટે. હું પૂજા થાનકી તમને ફરીથી મળીશ નવી રેસીપી સાથે. Thank you for watching.